તો વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મહેસાણામાં પોલીસની પીસીઆર વાનને અકસ્માત નડ્યો હતો. મહેસાણા અમદાવાદ હાઈવે પર અજાણ્યા વાહને ટક્કર મારી હતી. અજાણ્યો વાહન ચાલક પીસીઆર વાનને ટક્કર મારીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. તો વાનમાં સવાર ચારમાંથી બે પોલીસ કર્મીને સામાન્ય ઈજા પણ પહોંચી છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ પણ શરૂ કરી છે. સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાઈ ગયા છે. મહેસાણામાં પોલીસની પીસીઆર વાનને અકસ્માત નડ્યો, શું વધુ અપડેટ?
જી, મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર નંદાસણ નજીક પોલીસ વાનને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન વાહન જઈ રહ્યું હતું અને અજાણ્યા વાહને ટક્કર મારી હતી. નંદાસણ પોલીસ સેકન્ડ મોબાઈલ વાહનને ટક્કર મારી હતી અને પોલીસ વાનમાં બેઠેલા કર્મીઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. વધુ નંદાસણ પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને હાથ ધરી કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી, આભાર સુધીર માહિતી આપવા બદલ.